મારૂ ગામ સુરક્ષીત ગામ અંતર્ગત keshod પોલીસ દ્વારા નગર શ્રેષ્ઠીઓની બેઠક યોજી CCTV લગાવવા અંગે સમજ આપીને અભિયાન શરૂ કરાયું. keshod પોલીસ દ્વારા લોક ભાગીદારીથી શહેરી વિસ્તારને સલામત સુરક્ષિત કરવાનું આ અભિયાન છે. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી નિલેશ જાજડીયા, જુનાગઢ રેન્જ, જુનાગઢ સાહેબની સૂચના મુજબ પોલીસ અધિક્ષક શ્રી હર્ષદ મહેતા સાહેબ દ્વારા સુરક્ષિત જુનાગઢ એક સલામત અભિયાન ચાલુ કરવામાં આવેલ, જે અંતર્ગત તેઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ આજરોજ keshod પોલીસ સ્ટેશન ખાતે keshod નગરના પદાધિકારીઓ, વેપારી સંગઠનો અને નગર શ્રેષ્ઠીઓની ઉપસ્થિતિમાં મીટિંગ મળી હતી.
શહેર ખાતે સરકારશ્રીનો એક કન્સેપ્ટ છે, ત્રણ વાત તમારી અને ત્રણ વાત અમારી. જેનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે પોલીસ તરફથી પણ ત્રણ સજેશન હોય અને લોકો તરફથી પણ ત્રણ સજેશન હોય, તો એ સજેશનનું આપણે સ્થળ ઉપર તાત્કાલિક નિકાલ થઈ શકે અથવા એનું નિરાકરણ કઈ રીતે થઈ શકે એનો આજનો મુખ્ય ઉદ્દેશ હતો. તો આજરોજ keshod પોલીસ સ્ટેશન ખાતે મારી અધ્યક્ષતામાં પીઆઈ શ્રી કોળી સાહેબ, વાળા સાહેબ તેમજ ગામના બધા આગેવાનો, વેપારી એસોસિએશનના પ્રમુખને બધા આવેલા હતા અને તેઓને આપણે રજૂઆત કરી કે ભાઈ, આપણે સરકારશ્રીની જે યોજના છે તો એનું આપણે કઈ રીતનું અમલીકરણ કરી શકીએ. આપણી જે ત્રણ રજૂઆત છે એમાં પણ આપણે મુખ્યત્વે તમામ આખા keshod ખાતે ગઈકાલે પણ અમે ત્યાં આખા keshod તાલુકાના વહીવટદારને, સરપંચોને બોલાવેલા હતા અને ટીડીઓ સાહેબ દ્વારા એ સરકારની જે યોજના મુજબ એમને ગ્રાન્ટ મેળવી અને આખા keshod તાલુકામાં CCTV કેમેરાથી યુક્ત થાય અને સલામત થાય એના માટેના પ્રયત્નો કરવામાં આવેલા હતા અને એનો સેમિનાર રાખવામાં આવેલો અને એ લોકો ખાતરી પણ આપેલી છે કે અમે ટૂંક સમયમાં અમારા ગ્રામ પંચાયતોમાં ઠરાવ કરી અને મંજૂરી મેળવી અને આગળ અમે કાર્યવાહી કરશું CCTV લગાવવા માટેની. એ જ રીતે આજે keshod શહેર ખાતે પણ આપણે ત્રણ વાત તમારી ત્રણ વાત અમારીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. એમાં પણ તમામ આગેવાનોએ હકારાત્મક છે અને આપણે એમાં પણ CCTV camera માટેનું પણ કીધું છે કે જે અને એના માટે કલેક્ટરશ્રીનું જાહેરનામું પણ છે કે જેમાં હોસ્પિટલ છે, રેસ્ટોરન્ટ છે, મોલ છે, મોટા શોરૂમ છે, સોની બજાર છે, તો એવી જગ્યાએ આપણે ફરજિયાત ત્યાં CCTV camera લગાવવાના છે. એ લોકો લગાવેલા છે, પણ તેની સાથે સાથે આપણે એક બે કેમેરા બહારની સાઈડ રાખવો, રોડ સાઈડ, કે જેથી રોડ પણ કવર થઈ શકે, એના માટેનું પણ એ લોકોને આજે આપણે સમજ કરેલી છે. એ જ રીતે આપણે ડ્રગ્સની અવેરનેસ માટે તેમજ સાયબર ફ્રોડ માટેનો અવેરનેસ માટેનું આપણે સજેશન કરેલું છે. ગ્રામજનો તરફથી પણ એવા સજેશન આવેલા છે કે ભાઈ, ટ્રાફિક સમસ્યા થાય છે અથવા ચાર ચોક પાસે હાલમાં જે કામ ચાલુ છે એનું નિરાકરણ કઈ રીતે થાય એના માટેની પણ.